દર્શક મિત્રો, આપણે રોડ ઉપરથી પસાર થયા હોય અને કદાચ આપણને પૈસા મળી જાય તો આપ શું કરો છો? એનો ઉપાય છે અને ઉપાયથી તમને ચોક્કસ કરોડપતિ બની જશો. હજાર ટકા વાત સાચી છે, કારણ કે એ પૈસા તમને પરમાત્માએ આપ્યા છે. પણ એક વાત યાદ રાખજો, એ પૈસાના માલિક આવે તો પૈસાને માલિકને આપી દેવા, રાખવા નહીં, નહીંતર અર્ધમ અર્ધમ પણ થાય છે. કદાચ તમને ગમે તેટલા રૂપિયા મળે તો એ રૂપિયાને પોતાના ઘરે લાવો, કારણ કે આ ઘોર કળિયુગ છે. ગમે ત્યાં જાહેર કરી દેશે તો એનો ઓરિજિનલ જે માલિક છે તેના જેના પડી ગયા છે એની સિવાય બીજા કોક લઈ જાય અને એ ફાયદા ઉઠાવી શકે છે. જે માલિક છે તે ગોતતો ગોતતો કદાચ તમારા ઘરે સુધી પહોંચી જાય તો એને આપી દેવા, આપણે લેવાની જરૂર નથી. પણ કદાચ કોઈ પણ માલિક ન મળે, ઘણા દિવસો સુધી આપણે વાટ જોઈએ, કોઈ માલિક ન આવ્યા પછી આ પ્રયોગ કર્યો, ચોક્કસ સો ટકા ધનની પ્રાપ્તિ થશે. કરોડપતિ બનવા માટે કોઈ તમને રોકી નહીં શકે. નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, તમને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમે જે દેવી દેવતા માનતા હોય તેમનું નામ અવશ્ય લખજો. તો ચાલો દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પણ કરવાનો છે આપણે પ્રમાણે ઉપાય કેવી રીતે કરવાનો છે, તો તમારે એ પૈસા ઘરમાં રાખવાના છે. એ પૈસાને શુક્રવારના દિવસે સંધ્યાનું ટાણું અથવા પ્રાપ્તકાળ બેમાંથી એક સમય આપ ચોઈસ કરી શકો છો. કો તો સંધ્યાને સમય લઈ શકો છો, કો તો પ્રાપ્તકાળ સમય એટલે સવારના સમય આપ યોગ સમય એ પૈસાને તમે જે પણ ભગવાનનો માનતા હોય, જે ભગવાનનું સ્થાન હોય ત્યાં આગળ મૂકી દેવાના છે. ત્યાં મૂકી દીધા પછી ભગવાનને ધરી દીધા પછી હવે પછીના શુક્રવાર આવે ત્યાં સુધી એ પૈસાને રાખો. પછી એ એક રૂપિયો, બે રૂપિયા કે દસ રૂપિયાનો કોઈ પણ સિક્કો બીજા શુક્રવાર દિવસે એ સિક્કાને લઈ એમાંથી એક સિક્કાને લઈ અથવા નોટ હોય તો નોટ, જે કંઈ હોય તમને જે કંઈ મળ્યું હોય એને તમારા માતાજીના ફોટાના નીચે રાખવાના છે. જે કોઈ ભગવાનના માનતા હોય કે કોઈ માતાજીને માનતા હોય ત્યાં આગળ નીચે રાખવાના છે. આ દિવાળી સુધી કરવાનું છે. જ્યારે ધનતેરસ આવે બે પ્રયોગ થાય. એમાં ધનતેરસના દિવસે થોડા પૈસા છે એને થોડા પૈસા અડધા માતાજીના આગળ રાખવાના છે અને બીજે થોડાક પૈસા છે જે બહુ સચોટ ઉપાય છે. તો આવનારોનો શુક્રવાર, બીજા શુક્રવાર જે હોય એના દિવસે આપણે આ પ્રયોગ કરી દીધો. પછી જ્યારે શુક્રવારનો દિવસ કદાચ ધનતેરસ ગમે તે વાર પડતી હોય, ધનતેરસના દિવસે તમારે મા લક્ષ્મીજીના મંદિરે જવાનું છે. ઘરે જઈ કોઈ લક્ષ્મીજીનું આપણે પૂજન કરતા હોય, તમે વડવાઓ તમારા જે કોઈ લક્ષ્મીજીની પૂજા કરતા હોય, એક લક્ષ્મીજીની પૂજા કરતા સમયે એને ધનને ધોઈ અને ધનને પંચામૃતથી સ્નાન કરાવો. ચોખ્ખા જળથી સ્નાન કરાવવા તલી અદી કરી અને જે જૂન ધન છે એના સાથે એને મૂકી દેવાનું છે, રાખી દેવાનું છે. પછી ધનતેરસના દિવસે તમારા ગામમાં એક આજુબાજુ ગમે તે જગ્યાએ જ્યાં આગળ લક્ષ્મીજીનું મંદિર હોય, માં લક્ષ્મીજીનો વાસ હોય અને લક્ષ્મીજીના મંદિર અનેક જગ્યાએ હોય છે. મિત્રો, જો લક્ષ્મીજીના મંદિર જ્યાંનો આ ઉપાય કરવાનો છે. ધનતેરસના દિવસે ધનતેરસના દિવસે એક સિક્કો તમારા ઘરે એક નોટ કે સિક્કાની પૂજા કરી રાખવાની છે અને બીજા જે વધેલા પૈસા છે એને લઈને ધનતેરસના દિવસે લક્ષ્મીજીના મંદિરે પહોંચવાનું છે. લક્ષ્મીજીના મંદિરે પહોંચીને એ જ રૂપિયામાંથી એક કમળ લેવાનું છે. બીજા વધારાના રૂપિયા હાથમાં રાખવાના છે. સાત, અગિયાર કે એકવીસ અથવા પાંચ અથવા નવ લવિંગ સાથે લઈ જવાના છે. લવિંગ કે ઇલાયચીના બંનેમાંથી એક ગમે તે વસ્તુ આપણે ચોઈસ કરી સાથે લઈને જવાની છે અને લક્ષ્મીજીના મંદિરે જઈ કમળ જે લીધું છે મહાલક્ષ્મીજીને સંપત્તિ કરવાનું છે, અર્પણ કરવાનું છે. લક્ષ્મીજીના ચરણોમાં જ્યારે કમળ અર્પણ થાય છે ત્યારે ભગવાનથી આ લક્ષ્મીજીના મંત્રનો જાપ કરવાનો છે. રીપ મહાલક્ષ્મી નમઃ, રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રો જાપ કરવા રહેજો. એકવી વાર, એકાવન વાર અથવા એકસો ને આઠ વખત મંત્રનો જાપ પરિપૂર્ણ થાય છે. પછી તમારે જે રૂપિયા તમને મળ્યા છે એ રૂપિયા સાથે કદાચ ઇલાયચી લઈ ગયા હોય, કદાચ લવિંગના દાણા લઈ ગયા હોય, એ બંને વસ્તુ દાનપેટીમાં સંપત્તિ કરી દેવાની છે, અર્પણ કરી દેવાના છે. લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે કે તમે મારા ઘરે પધારો. આટલી પ્રાર્થના કરી અને તમારે ઘરે આવતું રહેવાનું છે. જોજો, કોઈ કરોડપતિ બનવાનો તમને કોઈ અટકાવી નહીં શકે. એટલે બધી ધનપતિ પ્રાપ્તિ તમને ગમે ત્યાંથી પ્રાપ્ત થશે. આ વસ્તુ સચોટ પ્રયોગ છે. જો તમે લક્ષ્મીજીને આ રીતે ઘરમાં આમંત્રિત કરો તો લક્ષ્મીજી આવે છે. અને એક વાત યાદ રાખજો, ધનની વર્ષા એમ નથી થતી. લક્ષ્મીજી આપણે ઘરે ક્યારે પધારતો પરિશ્રમ પણ સાથે જરૂરી છે. આળસને ત્યાગથી પણ પડે સાથે જરૂરી છે.
અથાગ પરમસિદ્ધ કર્યા પછી જે લક્ષ્મીજી પ્રાપ્ત થાય એને લક્ષ્મી સ્થિતિ રહે છે, ઘરમાં ઉન્નતિ કરાવે છે અને ઘરમાં પ્રકૃતિ કરાવે છે. તો આપ ચોક્કસ કદાચ રસ્તા ઉપરથી પસાર થયા હોય તો નગર હોય, બજાર હોય કે ગામ હોય, અને કદાચ તમને જો પૈસા મળી જાય, કદાચ પૈસા રૂપિયા મળી જાય તો કરી લેજો આ ઉપાય. ચોક્કસ હજાર ટકા આપને કરોડપતિ બનાવવા માટે કોઈ અટકાવી નહીં શકે. ભગવાનની કૃપા સમજીને આ ઉપાય કરજો દર્શક મિત્રો. તો મિત્રો, તમને આજની માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય કુળદેવીમાં, જય ગોગા મહારાજ.